ટાબરિયા, કાકા, નાના મોટા, આજ તો બધા માટે મજા પડવાની છે. આજના વિડીયોમાં સ્વાગત છે અને આજના વિડીયોમાં હું તમારા માટે લાવી દીધી છે ગાડીઓ. આજનો વીડિયો જોજો એટલે તમે તો થઈ જશો ખુશ અને તમે કહેશો કે ગાડીઓ તો એવી બતાવી એવી બતાવી કે દિલમાં આવી ગઈ અમારા. ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું અલગ અલગ પ્રકારની મસ્ત મસ્ત ગાડીઓ અને અમદાવાદ, પાલનપુર ને મહેસાણાને અલગ અલગની છે અને એવી એવી ગાડીઓ છે જે લેવા લાયક તો મસ્ત છે અને તમને ફાયદો પણ થશે. ચાલો આજે આ વિડીયોની શરૂઆત કરીએ અને હું જે ગાડી બતાવીશ ને એ ગાડી બધી જ મસ્ત હશે. તો હવે તમને બતાવું છું એવી એવી ગાડીઓ જે સારી હશે અને સુંદર હશે અને લેવા લાયક હશે. બીજું તો કંઈ કહેવું નથી, પણ ચાલો હવે ગાડી બતાવી જ દઉં તમને. હવે તમને સૌથી પહેલાં બતાવી રહ્યો છું એવી ગાડી જે અમદાવાદમાં જોવા મળશે. હવે તમે સૌથી પહેલાં જોઈ શકો છો આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે એક લાખ પાંસઠ હજાર રૂપિયા. બે હજાર અગિયાર મોડલ, બે ઓનર અને સીએનજી પેટ્રોલવાળી, એસી ચાલુ છે, ગાડી મસ્ત છે. આ ગાડી હવે કેવી છે અને કેવી નથી એની બાયોગ્રાફી તો આપવી પડશે. તો આ ગાડી કેટલા કિલોમીટર ફરી ચૂકેલી છે એ તો નથી બતાવતો, પણ આમાં એન્જિન મને બરોબર લાગે છે, ગાડી કન્ડિશનવાળી લાગે છે અને બે હજાર અગિયાર મોડલ છે, તો તમને આ ફિક્સ ભાવમાં છે. અને હા, કે ગાડી વસ્તુ જોઈને તમને ખબર પડી જાય કે કેવી લાગે છે તમને. આ ગાડી તમારે લેવી હોય, ખરીદવી હોય તો ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરજો. કલર જેવો છે એ છે બ્લેક કલર જેવો લાગે છે, તમને પસંદ જ આવશે. ટાયરો બરાબર છે, સીટના કવર એકદમ નવા છે, નવા જ, તમારે પાંચ દસ વર્ષ સુધી જોવું ના પડે એવા સીટના કવર છે. તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો અને આ ગાડી પસંદ આવી હોય તો જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરજો, સ્ક્રીનશોટ પાડી દો અને વોટ્સઅપમાં મેસેજ કરો. હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ ગાડી પણ વેચવાની છે. આ ગાડી પણ મસ્ત છે, લેવા માટે જબરજસ્ત છે. અને હા, ભાવ કહી દઉં, આનો આનો ભાવ કેટલો છે. ભાવ રાખેલો છે એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. સેન્ટ્રો ઝિંક બે હજાર નવ મોડલ, ડિસેમ્બર બે ઓનર, ડિસેમ્બર બે ઓનર છે, મસ્ત ગાડી છે આ પણ. તો આ પણ લેવી હોય તો પણ તમે કહી શકો છો. અને આ ગાડી જોઈ શકો છો કે મસ્ત લાગે છે. અને હા, કે ગાડીમાં કંઈ ખામી નથી એ બતાવી દઉં. અને તમે રૂબરૂ જોઈને ચેક કરી શકો છો. પેટ્રોલ, સીએનજી, બે ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને એક પાંત્રીસમાં વેચવાની છે. તમને આ પસંદ હોય, લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. ચાલો હવે આપણે બીજું જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી.
તો આ ગાડી પણ જબરજસ્ત લાગી મને, સુંદર લાગી અને સુશીલ લાગી. તમને કેવી લાગી? ચાર ટાયરો નવા છે, પાવરફુલ એસી છે, બે ઓનરવાળી, પાવરફુલ એન્જિન, બે હજાર બાર મોડલ અને બે લાખમાં વેચવાની છે. તમને આ બે લાખમાં પોસાશે, સારી છે એટલા માટે કહું છું. મને તો પોસાઈ જ ગઈ અને મને તો પસંદ આવી જ ગઈ. હવે તમારે પસંદ કરવાની છે, તો લેવા માટે તમે મને કહી શકો છો. બરોબર છે ને? ગાડી જોઈ લેજો તમે, કેવી લાગે છે તમને. ચાલો હવે બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે નેવું હજાર રૂપિયા. બે હજાર ચાર મોડલ, કન્ડિશન મસ્ત લાગે છે, ટાયરો બધા કમ્પ્લીટ છે, એન્જિન બરોબર છે, ઠીકઠાક એન્જિન ચાલુ, ઠીકઠાક એટલે કે મસ્ત છે, કહેવું પડે જ નહીં આમાં. અને હા, કે આ ગાડી મસ્ત છે, કન્ડિશન પણ સારી અને અમદાવાદમાં છે. તમને આ ગાડી લેવી હોય, ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહેજો. પેટ્રોલ, સીએનજી અને ચાર ઓનરવાળી છે. જેમ નીચું મોડલ આવે એમ ઓનર બદલાઈ જાય, એ તો તમે જાણો જ છો. ચાર ચાર ઓનર છે પણ ગાડી મસ્ત છે. તમે લેવા માટે જલ્દીથી તમે મને કહેજો અને હા, પસંદ આવી હોય તો જણાવજો. વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.